નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. આઈ સેવન ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે સંજેલીથી. સંજેલી તાલુકાના ઢેડીયા ગામમાં કલ્પેશભાઈ વાલાભાઈના ઘરે આમ આદમી પાર્ટીના ઇન્ચાર્જ નરેશભાઈ પુનાભાઈ બારિયાને લોકો દ્વારા ઢોલ નગારાથી સ્વાગત કરવામાં આવ્યું. આજ રોજ સંજેલી તાલુકામાં આવેલા ઢેડીયા ગામમાં કલ્પેશભાઈ વાલાભાઈ રાઠોડના ઘરે સામાજિક પ્રસંગ હોય ત્યારે આમ આદમી પાર્ટીના ઇન્ચાર્જ નરેશભાઈ અને કલ્પેશભાઈના ઘરે હાજરી આપતા લોકોમાં ઉમંગ જોવા મળ્યો હતો. તેમનું દેશી ઢોલ સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. રિપોર્ટર અતુલભાઈ બામણિયાની સાથે કેમેરામેન ભૂપતસિંહ રાવત, સંજેલી. વધુ સમાચાર જોતા રહો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી પર. ધન્યવાદ.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.